તો હું કે ડાયરો, જાજા દિવસે આપણે બ્લોગમાં દેખાણા. જરા ગળું ખરાબ હે, ઉભા રહ્યો, પેલા ગળું હરખું કરી લે. તો જાજા દિવસે આપણે કીધું બ્લોગમાં દેખાણા. તો હવે તો કોલેજેથી આવી ગયા, જાગી ગયા એ કીધું બ્લોગ હમણાં ચાલુ નહોતો કર્યો. અને કાળાભાઈ જુનાગઢ હતા તો એ રાજકોટ આવી ગયા છે. તો કીધું હું આપણે બ્લોગ બધું ચાલુ કરી નાખી. તો પાછો આપણે બ્લોગ એ ચાલુ કર્યો છે. તો બધાને જય દ્વારકાધીશ ને જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણી તમ તારા ચેનલ મોનોટાઈઝ થઈ ગઈ છે હવે તમારા બધાના સપોર્ટથી, તમારે બધાની સમજો દયા કૃપા તમે જે સમજો એ. બાકી જો હું ઓલ ઓકે, ઓલ ઓકે જ છે, ઓલ ઓકે જ છે. હાલો તો જાય હવે ગામમાં. એટલે એમ તો હજી 2 જ વાગ્યા, 2-3 જ વાગ્યા, હજી મોડું નથી થયું. તો સારું હાલો, વાળ બાળે છે ને સરખા કરી નાખી જરાક. રેડી? તો ધૂપ શું કે કારો દાદા, કી સવારી છે આ?
આ કિશનભાઈ ના મોજીલા રિક્ષાની સવારી છે.
રંગીલો રિક્ષા વાળો.
હા, આયા.
તો હું કારા દાદા, જુનાગઢ થી આવી ગયા તમે?
Yes bro.
જાજી તને વર્ષો વળી ગયો.
શું કર્યું આપણે અત્યારે?
શું કર્યું?
સામાન થાય મજૂરી કામ.
મજૂરી કામમાં ગયા હતા?
તો જ રિક્ષામાં નકર આમ હોય.
રિક્ષા? હા.
એ પાછી છકડો.
કઈ છકડો?
છકડો. તૂટી ગયા ભાઈ, તૂટી ગયા.
હે પૂરું
હા, 150 ગામે ચડી ગયા.
કામે ચડી ગયા. ટ્રેન આવી ગઈ.
એટલો ટ્રાફિક એટલો જો ને. ભાઈ.
હે કિશન?
હા ભાઈ.
ઓ આ આ આ
એ ભાઈ
ગળામાં કઈક અટકાઈ ગયો હવે, હાવ તૂટી ગયો. કિશન ડવ, આ કિશન આ જોતો,
રાજકોટમાં નામ આપો ગમે એને, કિશન Dove.
Kishan Dave one man show. ગમે ન્યા ઉપલેટ આવી એના આમાં પકડ્યો.
ઉપલેટ હાઈવે ઉપર ગમે ને પૂછવું કિશન ડવ કોણ હે ભાઈ. હા કિશલા,
હાલો હાલો તો ધૂપ કર, વેટી વાળો ધૂપ કરી નાખો.
સારું હાલો વેટી વારો.
હાલો
ચાલો
ફોન હેઠો નાખીશ તો.
લ્યો રજા.
રિક્ષા હારી હાકી નાખી, ઠાઠો કાઢ નાખ્યું. હે કિશન, રિક્ષા હારી હાકી નાખી તો ઠાઠો કાઢ નાખ્યો માંથી.
થઈ જાય ઠાટો હરખું, ચેન બેન હરખું બધું કરી નાખ્યું, વ્યવસ્થિત કરી નાખ્યું.
વ્યવસ્થિત કરી દીધું.
ઓકે હાલો જવા દો.
અને તમે એવું ન સમજતા કે અમે તૂટી ગયા હો, કલાક પછી મળો.
કલાક પછી ઓકે કરો.
આ તો અમે જરાક અત્યારે સમય સંજોગે
સમય સંજોગ અનુસાર
ઓલું ગીત સાંભળ્યું હોય ને, સમય સંજોગે વસ્તર પહેરી લેવા.
એવું છે એમ ને. સારું હાલો તો. હવે તો હાંજક પડી ગઈ છે. તમને ખબર હે થોડુંક આપણે કામ હતું છકડામાં, છકડાનું કામકાજ કરાવવા ગયા હતા. હવે એ બધું પૂરું થઈ ગયું હે. આવા જો આવ્યો ને સામે, હું પછી તો કીધું વ્લોગ ચાલુ કરી દો. હવે આ આપણી ભેગી મૂર્તિ છે, જો તો મૂર્તિ શું કે આપણે કઈ બાજુ જવાનું છે?
ગામમાં હાલાઈ જાય, રાત પડી ગઈ છે, થોડુંક નવરા થઈ ગયા છે તો.
એટલે કઈ બાજુ જવું ભાઈ? નાળી ને
ઈ તો હવે ગાડી હાલે એ બાજુ વહી જવાનું હોય. ડ્રાઈવર તો તું જ છો.
ડ્રાઈવર, ઓકે ડ્રાઈવર તો અત્યારે હું ગાડી તમે જોવો આપણે ચલાવી રહ્યા છીએ. ચલાવ પડી કે સારું હાલો તો આગળ ક્યાંક જાવ પછી બતાવશું, નકર તો પછી રામ રામ ને જય સિયા રામ. શું કે બે પપ ખાઈ જઈશ?
એક તારો હે ને?
મારા ખાલી સોડા જ પીવાની.
હા, એક પપ તારો હે. જ્યાં બટકું તારું ભરેલું.
તો બે બે મારે બટકા ભરી લીધા, હું ન ખાવ એટલે તો.
એ ના ના, એ તારું હે.
હે
એ છોકરીઓ એમાં જોતી હશે, એ કહે કે આ બટકું જોઈને કે આ કોનું હે, ભૂરાનું હે કે મારું હે?
છોકરીઓ શું હે? આપણે શું છોકરીઓ
ઘર ભેગું થાને ભાઈ.
શું કામ હે?
આપા તારામાં છોકરીઓના વ્યૂઝ આવતા હોય એટલે ખબર હે. જોઈ લેજો આમાં બટકું જો આ ભૂરાનું હે કે પછી કોનું હે, કયો તમે કોમેન્ટ કરીને જણાવો.
આપણે કોઈનું કામ નથી.
એ ચુપ.
જય માતાજી,
ના ના, એ રેવા દ્યો. એ તો છોકરીઓ હોય છે એ ઓળખી જ જાય કે આ ભૂરાનું જ બટકું હે એમ.
જય શ્રી રામ જ હોય એવું એમ ને.
હા, તારું બટકું અમે નાનું હોય ને.
વેઠીઓ વાઈટ ના છોકરી વાળા,
જા ને હવે,
તું છોકરી જ છો મારી, જો કેવો મસ્ત નો
જા ને હવે, રજા લે.
ગજબ બેઇજ્જતી હૈ.
એવું હે,
ફટાફટ પપ ખાવામાં ડાલ હાલે, ઠરી જાય નકર.
એવું હે.
હા, જો સોડા ઢોરાય નહીં.
તમારા તો કેતો તો મારે નહીં ઢોળે, જો આજે આખો ગ્લાસ એમનો ભર્યો હે.
થોડું બેન છે નકર ઘરે આખશે.
ઘરે આગ છે તને તો મને
હા, ચલાવશે તને, વ્હાઈટ પેન છે.
એવું એમ ને. સારું હાલો તો નાસ્તો કરી લે હાલ તું, હું સોડા પી લઉં. સારું હાલ તો હું સોડા બોડા પી લઉં. તો
હા હા.
ઓકે કારા એમ એક પાછો અવાજ નહીં સંભળાય આમાં.
આનંદ, આજે આનંદ મંગલ છે મારે.
આનંદ મંગલ હે.
હા, મજૂરીએ નથી જવાનું ક્યાંય.
હું હે
આજ મજૂરીએ નથી જવાનું,
મજૂરી નથી જવાનું હોય છે, રજા બુધવારની,
રજા બુધવારની રજા છે મારા કારખાને આજે.
કારખાને બુધવારની રજા હે.
હા,
આપણે શું હવે આવા જવાનું બપોર પડી એટલે
હા યાર, નાઈ ધોઈ લે. હા, હવે મોર્નિંગ આપણું થઈ ગયું.
હું કાળાભાઈ અવાજના બંગલે ફ્લેટ લીધો, ઓલા સોરી ફ્લેટ ભાડે રાખ્યો હે. ક્યારેક ક્યારેક સાચું બોલાઈ જાય મારાથી.
હા,
તો ત્યાં નાઈની કે ફ્રેશ થતા આવી આપણે, મને કે હાલ ભેગો.
સાચું નહીં બોલવાનું.
તો મેં કીધું આપણે બ્લોગ બતાવ્યો નથી, તો બ્લોગ પાછો શું કહેવાય, ટુ બી કન્ટિન્યુ કે બી કન્ટિન્યુ?
બે ઘંટે
રિવર માર દે એટલે જરાક અભાઈ ના આવે, બાજુવાળાનો અવાજ ન આવે,
2 ઘંટે.
નકર બાજુવાળાનો જ નકર અવાજ આવશે.
હા,
રેડી?
2 ઘંટે.
એ ભાઈ ઓરન જાજા મારે જોવો ને તમે કે મને બ્લોગમાં લ્યો, બસ તમને લઈ લીધા.
હા યાર, આ ભાઈ ફેન ફોલોવિંગ એટલું જાજુ. હા યાર, કે મેડિકલ બેડિકલ આવે તો કહીજે તો ઓલું માસ્ક લઈ લો. હા, પછી મારે યાર ફેન એટલા સેલ્ફી પડાવવા વાળા એટલા આવે યાર.
માસ ઓકે હાલો.
ઘર ભેગું થાને ભાઈ.
જુનાગઢ થી જાજા દી આવ્યો ને પાછો.
હા, એટલે જ ને.
સારું હાલો, તમે પછી સમજો તમે આમ જઈ આવી થોડા કામ.
ઉતાર નાખ. ઓલું હું થયું? હાવ પતી ગયું ને? હા, લાગી ગયું. મને અવાજ બદલી ગયો ને તો મને લાગી ગયો.
હા ખબર પડી ગઈ ને અવાજ બદલી ગયો એટલે કે ઓઇલ પતી ગયો.
હા,
તને ખબર પડી ગઈ અવાજ બદલી ગયો એટલે ઓઇલ પતી ગયો એવું એમ ને? ઓઇલ નાખવું જ પડે એવું ફરજિયાત છે.
ફરજિયાત છે.
હરખો દેખાતો નથી એમાં.
પેમેન્ટ થાય એવું છે કોઈ? બિલ પાસ થાય અમે?
પેમેન્ટ બિલ પાસ નથી થાય એવું. કેવડું બિલ હે?
બિલ છે 597 રૂપિયા.
597 રૂપિયાનું. ઊંચા માઇલ ઓઇલ નાખ્યું લાગે.
ઊંચું જ નાખવાનું ને, ગાડી
ગાડી
નબળું નાખતો જ નથી. હું નબળું જમવું, ગાડી નબળું જમાડું. પેટ્રોલ એ સેલમાં જ પુરાવું.
બોલવું નથી. પેટ્રોલ એ તો સેલમાં જ પુરાવે છે, એ તો મને ખબર હે. એ તો પબ્લિક ને ખબર હે તો પેટ્રોલ સેલમાં જ પુરાવે છે.
એનું કારણ શું ખબર છે? સેલ એટલે
શું હે? શું હે?
એમ કહું, સારું પિકઅપ આવે, સારું બધું થાય.
હું ડિસ્ટર્બ હું કરે? જોઈ લે પેલા તો અહીંયા જોઈ લે.
અરે હું ઓલા ભાઈ પેટ્રોલ નું ઓલું પૂછતા હતા, બદલાવ્યું એમ ઓઇલ ઓલું ને પેલા એને મને ઓલું 400 વાળું કીધું, 400 વાળું ને 597 વાળું નહીં.
એવું એમ ને? ઓકે રેડી, ધૂપ કરી નાખો. હાલો. હા ભાઈ
હા ભાઈ, હા એ પતી જશે કાલે. હા તો સારું, હાલો તો કાલે ફોન કરો. રેડી માર ભાઈ. હા જી જી ભાઈ, ઓકે.
પતી ગઈ મેટર.
હા હા હો, પતી ગઈ ભાઈ. કાલે જગ્યાએ મેટર પતાવવાની છે ને એટલે.
અહીંની એક જુનાગઢની છે તમારે?
જુનાગઢ ને ભાઈ, અહીંયા હું ક્યાં વહીવટ કરું? અહીંયા વહીવટ જ નથી કરતો.
એવું એમ ને? તો આમ કઈ બાજુ હોય અત્યારે આમ જવાનું આપણે?
ચક્કર બક્કર મારી ગામમાં મેં કીધું નવરા બેઠા શું કરવું?
એવું એમ ને?
નવરા બેઠા શું કરવું ભાઈ, થાકી ગયા નવરા બેઠા બેઠા કંટાળ્યા હવે.
નવરા બેઠા થાકી ગયા આપણે, નવરા બેઠા જ નથી આપણે.
જો કે આપણે નવરા બેઠા જ નથી, ગામમાં જ રખડી.
બપોરે આમ ગયા પ્લેટ બાજુ, ત્યાં જઈને પછી વિડીયો શૂટિંગ કર્યું.
શોર્ટ બોટ પકડવાનું
વિડીયો લોકેશન ને એક નંબર, કહેવાનું નથી આપણે,
પર્સનલ છે.
પર્સનલ લોકેશન હે. તમ તારે જોઈજો તમે, વિડીયોનો આપણે ફોટો નાખશું. તમ તારે બે લોકેશન તમે જોઈજો,
હા,
કાંઈ ન ઘટે એમ, એક નંબર લોકેશન હે. ફોટા બોટા બધું આવી જાય.
એક નંબર. ફોટા બોટા તો ફોટા જ લગભગ રાતે જ આવી જાય બજારમાં.
ફોટા તો હમણાં આવી જ જાય બજારમાં. વિડીયો 8 વાગે આપણે નાખી જ દેવો આજના દિવસમાં તમ તારે.
જોયું છે 8 વાગે ભૂરાભાઈ ગઈ એનું આવશે, આપણો તો નહીં જ આવે ભાઈ. ફોટો ક્યાં ગયો?
આપણે તો કઈ સાચું જોઈએ,
આપણાથી નહીં થાય. મારે હજી જવાનું બહાર મીટિંગમાં, મીટિંગ અટેન્ડ કરવાની.
મીટિંગ આને જોઈએ, આપણે એવું કઈ હોય નહીં, સમજો.
હમ
હું આપણે કઈ કામ ધંધા વાળા માણા કઈ હે નહીં, આપણે આ જ કરવાનું હોય પૂરું.
હમ હમ
તમારું પેલા બધું મનોરંજન, બ્લોગ નાખીને તમે જોતા રહ્યો, સબસ્ક્રાઈબ કર્યું, આપણે ચેનલ મોનોટાઈઝ થઈ ગઈ.
પછી હા
ખૂબ ખૂબ આભાર તમારો.
હા, ખૂબ આભાર ભાઈ તમારો.
હા,
અને હજી તમે તમારે આગળ જોઈજો, તમને એમ ન થાય કે વળી આ બધાનું પૂરું થઈ ગયું, હવે આ બધા મોનેટાઇઝેશન થઈ ગયું એટલે હવે આપણે ન જોવાય આનું ને એવું ન કરતા કાકા, અમારી રોજી રોટી ભાંગશો તમે.
પૂરું નથી થવાનું. ના ના, આપણું એવું કઈ નથી.
હા હા, એવું જ છે, તમને કઈ ખબર નથી. લાવો.
આમાં શું પૈસા આવે આપણે? આ તો મનોરંજનની વાત હે, સમજો તમે તો.
હમ.
સારું, હલો તો.